સુરતના કતારગામ વિસ્તારમાં મુકાયેલા લાઇન દોરીના વિરોધમાં સાઠ સોસાયટીના સાતસોથી વધુ પરિવારોએ કલેક્ટરાલય પહોંચી ઉગ્ર રજૂઆત કરી હતી. સુરતના કતારગામ વિસ્તારના લોકોએ કલેક્ટર કચેરી ખાતે મોરચો માંડ્યો હતો. કતારગામ વિસ્તારમાં આવેલા ટીપી ઓગણપચાસ પચાસ એકાવન બે હજાર બાવીસનું રિઝર્વેશન દૂર કરો તે માંગ કરી હતી. સરકાર દ્વારા મુકાયેલા રિઝર્વેશનમાં સાતસોથી વધુ પરિવારોને અસર થશે. રિઝર્વેશન દૂર કરી મધ્યમ વર્ગના લોકોને ન્યાય આપો તે માંગ કરી હતી. તો વર્ષ બે હજાર બાવીસ પહેલાં ટીપીનો પ્લાન હતો જ નહીં અને આ રજિસ્ટ્રેશન થતાં અમારું મકાન પ્લોટ જતું રહે છે. નિયમ પ્રમાણે પહેલાં મકાન પ્લોટ આપવાનું રહે છે, પરંતુ પાલિકા દ્વારા અમને મકાન કે પ્લોટ આપવામાં આવ્યું નથી. તે ઉપરાંત રિઝર્વેશન કરવામાં આવ્યું છે ત્યાં સરકારની જગ્યા નથી.
રજૂઆત કરવામાં એવું છે, હું પચીસ વર્ષથી મારી સોસાયટીમાં રહું છું અને પચીસ વર્ષથી હું મારી સોસાયટીનો પ્રમુખ પણ છું. તો અમે આના માટે બહુ બધી ઓફિસો જઈ આવ્યા, પણ અમને ક્યાંય ન્યાય પૂરતી પેલી વાત નથી મળતી, એટલે અમારે આગળ આ નિહાળવું પડ્યું. અને ઘણા લોકોને સિંગલ સિંગલ મકાન છે, એક એક મકાનમાં રિઝર્વેશન, વળી બેમાં નહીં, વળી ત્રીજા મકાનમાં રિઝર્વેશન, કોઈની વાડીમાં. હવે મારી સોસાયટી સાડી ત્રણસો ઘરની સોસાયટી છે, સાડી ત્રણસો ઘરની સોસાયટીની એક વાડી છે, સાડી આઠસો બત્રીસો સાડી આઠસો સ્ક્વેર ફૂટની આસપાસ. તો હવે એ એ વાડીમાં રિઝર્વેશન આવે છે, તો અમારે નાના મોટા જે કંઈ પ્રસંગ કરવાના હોય, સારા નરા બધા પ્રસંગ એમાં વાડીમાં જ થાય. આ જે અમારા સભ્યો છે એના, તો એના માટે અમારી વાડી આ લોકો લેવા માગે છે, એટલે અમારે આ નો કારણે આ આ વસ્તુ લઈને લેવું પડે.
કેટલા સમયથી આ રિઝર્વેશન મૂક્યું છે તમે?
આ રિઝર્વેશન બે હજાર બાવીસમાં નહોતું, આ ત્રેવીસમાં આવ્યું, વીસમાં નહોતું. આ અમારી પાસે પેલા નકશા બધા છે, અમે નકશા બધા કઢાવ્યા, ક્યારે હતું ક્યારે નહોતું. નવા નકશા કરાવ્યા એમાં રિઝર્વેશન આવ્યું, જૂનામાં ક્યાંય નહોતું.
રિઝર્વેશન મૂકવાનું કારણ શું હોઈ શકે? શું માનો?
હવે આ ઉપરથી અમને આવ્યું છે, કોને મૂક્યું હું કર્યું એ અમને નથી જાણતા, પણ અમને આ નોટિસો આપી, અમને એમ કીધું કે આ તમારે ખાલી કરવાનું થાય. સાત દિવસની નોટિસ આવે, પંદર દિવસની નોટિસ આવે, આવું બધું કરે.
આજે શું રજૂઆત?
આજે અમારી આ જ રજૂઆત કે ભાઈ અમને આ રિઝર્વેશનમાંથી મુક્ત કરો અને અમને ન્યાય આપો અને નાના માણસોના ઘર બચે એવું અમે ઈચ્છીએ.
સુરતના કતારગામ વિસ્તારમાં મુકાયેલા રિઝર્વેશન હટાવી અથવા તો અસરગ્રસ્તોને મકાન સામે મકાન અને પ્લોટ સામે પ્લોટ આપવામાં આવે તે માંગ કલેક્ટર કચેરી કરાઈ હતી. Bureau report, G twenty news.